ગુજરાતની અંદર હાલ એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે. જિગ્નેશ મેવાણીએ tharad ના શિવનગરમાં જઈને વાત કરી કે જો દારૂના અડ્ડા બંધ નહીં થાય તો પછી પોલીસના પટ્ટા ઉતરાવી દેવામાં આવશે અને એ જ બાબતે સખત વિરોધ થઈ રહ્યો છે. આજે જ્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા છે himatnagarમાંથી પસાર થઈ રહી હતી તો જે પોલીસ પરિવારની મહિલાઓ છે તે રસ્તા વચ્ચે ઉતરી અને આ યાત્રાનો સખત વિરોધ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર વારંવાર સાંભળ્યું છે કે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, તેને બંધ કરાવવા માટે ઘણા બધા નેતાઓ એવા છે કે જે મેદાનમાં આવ્યા છે. આ બધી જ બાબતે જ્યારે જન આક્રોશ યાત્રાની શરૂઆત બનાસકાંઠાના ઢીમાથી થઈ અને એ જ સમય દરમિયાન જિગ્નેશ મેવાણીએ tharad ના જે આ શિવનગર વિસ્તાર છે ત્યાં ગયા અને કહેવામાં આવ્યું કે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, દારૂના અડ્ડાઓ છે બંધ થવા જોઈએ અને એ પછી હર્ષ સંઘવીએ પણ જવાબ આપ્યો અને એ પછી આખો મામલો છે ઉગ્ર બન્યો. જે જિગ્નેશ મેવાણી છે તેમનો સખત વિરોધ થવા લાગ્યો. હવે જે જન આક્રોશ યાત્રા છે કોંગ્રેસની himatnagarમાં પહોંચી તો જે પોલીસ પરિવારની મહિલાઓ છે એ રસ્તા વચ્ચે ઉતરી, પ્લેકાર્ડ સાથે સખત વિરોધ કર્યો, હાય હાયના નારા જિગ્નેશ મેવાણીના નામના લગાવવામાં આવ્યા અને આ બધાની વચ્ચે જે અમિત ચાવડા છે એ જ્યારે જન આક્રોશ યાત્રા લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તો તેમની સાથે પણ જ્યાં મહિલાઓ છે, પોલીસ પરિવાર છે તે માથાકૂટ કરતા નજરે પડ્યા. સૌથી પહેલા દ્રશ્ય ઉપર પણ નજર કરીએ, કારણ કે સખત વિરોધ થઈ રહ્યો હતો અને જ્યારે અમિત ચાવડા છે લોકોને સમજાવવાનો પ્રયત્ન કરતા હતા ત્યારે શું થયું?
મારી વાત મારી વાત સાંભળો બેન, વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારે આ દારૂ વેચાય છે, દારૂ વેચાય છે એનો વિરોધ, દારૂ વેચાય છે એનો વિરોધ છે, આ દારૂ વેચાય છે એનો વિરોધ છે. તમારે દારૂ વેચાવા દેવો છે? તમારે દારૂ વેચવા દેવો છે? ના, પણ તમારે દારૂ વેચવા દેવો છે?
ભાઈ, આપણે બોલ. અરે ભાઈ, તમે બોલો ભાઈ. બોલો ભાઈ. હા, વાંધો નહીં. મારું વાત, મારી વાત, મારી વાત સાંભળો બેન, વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અત્યારે દારૂ વેચાય છે.
આ બધાની વચ્ચે અમિત ચાવડાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ અને સાથે સાથે જે આ વિરોધ કરવા માટે જે પરિવાર ઉતર્યો હતો તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
દિવસ વર્તનમાં એમને જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત છે એ દિવસ વાતો છે. અત્યારે હાલ એ એ વાત એમને કરવી જ ના જોઈએ. અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી. જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે, એ વ્યાજબી નથી. અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા તૈયાર છીએ.
આજે શાનો વિરોધ દર્શાવ્યો હતો, કેવી રીતે વિરોધ દર્શાવ્યો?
વિરોધ અમે મૌન વિરોધ દર્શાવ્યો. અમે એના પર ઉગ્ર વસ્તુ નથી કરેલી, પણ માત્ર અને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ખોટી પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે, પોલીસને પરિવાર રાત દાડો જોતા નથી અને દિવાળી હોય, તહેવાર હોય, ચોવીસ કલાક નોકરી કરીને પોલીસ પરિવાર અને છોકરાઓનું છોકરાઓનું બી ધ્યાન રાખતા નથી. આપણે પરિવાર બધો એમાં જોડાયેલો હોય છે, છતાં એ લોકો પોલીસ પરિવાર વારંવાર આવી કૃત્ય કરે છે.
રેલીમાં ભેગા થયા છે. જે જિગ્નેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે, એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે.
અત્યારે હાલ જે મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, શું કહેશો?
સમગ્ર ગુજરાતમાં જે દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતના મુખમાં ધકેલાય છે અને હપ્તા લેતી આ સરકાર લાજવાના બદલે ગાજી રહી છે. જે રાજ્યના ગૃહમંત્રી આ આખા ગુજરાતનો હપ્તા ઉઘરાવે છે અને છાવરે છે. કદાચ નીચે પોલીસ સ્ટેશનમાં તો જે હપ્તો ઉઘરાવે છે એના દસ ટકા લોકો, દસ ટકા પૈસા એમની પાસે રહે છે. નેવું ટકા પૈસા આ રાજ્યના આઈપીએસ ને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી સુધી પહોંચે છે. ત્યારે એ લોકોને હપ્તા બંધ થઈ જવાનો ડર લાગે છે, એટલે પોલીસના લોકોના નામે ભાજપના મળતિયાઓ અને ભાજપના હોદ્દેદારોના હાથમાં બેનરો લઈને વિરોધ કરવા મોકલે છે. પણ આ ગુજરાતની જનતા હવે ઓળખી ગઈ છે કે હપ્તા બંધ થઈ જવાનો ડર છે, આ બુટલેગરો જેલમાં જશે એવી બીક છે. અને જે ભાજપના ધારાસભ્યો, ભાજપના મંત્રીઓના ભાગીદારો આ દારૂ ને ડ્રગ્સનો ધંધો કરે છે, એ લોકોને હવે ફાળ પેઠી છે કે આ કોંગ્રેસે ગુજરાતની જનતાને જગાડી છે. આ ગુજરાતની જનતા, આ ગુજરાતની બહેનો, માતાઓ હવે રસ્તા પર આવીને દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ બંધ કરાવશે, એમના હપ્તાઓ બંધ થઈ જશે. એટલે ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઈશારે આ ભાજપના મળતિયાઓ, બુટલેગરોના માણસો પોલીસના આડમાં આ વિરોધ કરવા આવ્યા છે. ત્યારે અમે પોલીસને પણ કહેવા માંગીએ છીએ, તકલીફ તો એમને થવાની કે જે ખોટું કરે છે, જે પ્રમાણિકતાથી કામ કરે છે, જે બંધારણ મુજબ કામ કરે છે, જે પોતાના પરિવાર સાથે શાંતિથી જીવન પગાર પર જીવે છે, એમને તો કોઈ ચિંતા નથી. પણ જે બે નંબરના હપ્તા ઉઘરાવે છે, જે દારૂના ડ્રગ્સના નામે પોતાની મોંઘી ગાડીઓ કે બંગલા ખરીદે છે, જે હપ્તા ગાંધીનગર સુધી પહોંચાડવા માટે વહીવટદારો બન્યા છે, આ એમનો બળાપો છે, આ એમનો આક્રોશ છે અને એ એમને એમનો ગરાસ લૂંટાઈ રહ્યો છે. હપ્તા બંધ થવાના છે એટલા માટે બુટલેગરોને આગળ કરી ભાજપના મળતિયાઓ વિરોધ કરે છે. પણ આવા વિરોધથી કોઈ ડરવાવાળા નથી. આ ગાંધી સરદારનું ગુજરાત છે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા, આ તમારા લુખ્ખાઓ, ગુંડાઓ અને તમારા બુટલેગરો સામે પણ લડીશું અને તમારી હપ્તાખોર આ કમિશન સરકારને પણ ખુલ્લી પાડીશું.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.